Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? દીવાબત્તીની પૂજા પાઠ ને બધું થઈ ગયું છે. આપણે દિવસની શરૂઆત કરી દીધી છે. નવા દિવસમાં તમારું સ્વાગત છે યુટ્યુબ ફેમિલી. ચા પાણી નાસ્તો થાય છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાખરી ખાવા. ચા ને ભાખરી આજે નાસ્તામાં છે, ભાખરી. ચાલો મિત્રો. હા, ગોટા બનાવવાના. સારું, ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો, નાસ્તો કરવા. ગરમ ગરમ ચા, ભાખરી, ચવાણું. જો અથાણું છે, આપણે અથાણું નથી ખાવું. ગાંઠિયાની ભાખરી, ચવાણું, ચા. ચાલો મિત્રો, બધું કામ પતી ગયું છે આપણે. વરસાદ ઝીણી ઝીણી ફરફર આવે ને એવું લાગે છે. મંદિર જવું છે પણ કેમ?
શું લેવું તારે?
ભાખરી આપો ને અડધી.
ભાઈ અત્યારે નાસ્તો કરવા બેઠા. ભાખરી લેવી છે?
આ થોડી અડધી.
तीन तीन चार चार पंखे चालू છે. अभी ये बंद हो जाएगा, अभी ये चालू होगा। कितनी लेनी है ले ले बच्चा। कैसा दांत आता है तेरे को? કેવો વરસાદ આવેલો ને?
એમ ખાઈ બેવું, એમ ખાઈ બેવું
હમ ના બેટા.
નકર ને હમણાં એની ઉપર વાળું કૂતરું મારે માથે પગ મૂકીને જતું રહે.
હમ ક્યાં?
આ ઉપરનું
એવું
હમણાં બે ઊભા જ થાય. શું કરો?
વિડીયો ઉતારું બેટા.
તોડવા દેતા
ના, નો તોડાય. ફૂલ ભગવાનને ચડાવવાના, તોડાય નહીં બેટા.
તોડી એક મસ્ત ફૂલ ઓલામાંથી લેવું.
કયું?
જો
હમ
હાલો બતાવું.
એ બાજુ નથી જવું.
જો
હા,
આ ફૂલ પીળા કલરનું
ન તોડાય, ભગવાનને ચડાવવાનું છે.
તો એ બધા તોડવું હોય તો તોડાય.
હમ હા
ભગવાન કહેવાય.
તો ચાલો મિત્રો, ચા પાણી પીવા. ધમધમાટ વરસાદ આવે.
બહુ મસ્ત વરસાદ આવ્યો. હા, બહુ મસ્ત વરસાદ આવે. ભરતા હો તુલસીમાં માં નાખવા. બંબા પડે પાણીના ધાબાના નીચે જે પાઇપ ઉતારી ને સરસ પાણી ભરાઈ ગયું આગળ. કડક મસાલાવાળી ચા, વરસાદમાં ચા પીવાની બહુ મજા આવે. આદુ મસાલા ને તુલસીનું પાન નાખેલું ને, ગમે એવી ઠંડી ચડી હોય ને તો એ મસ્ત મજા આવી જાય. મસ્ત મસાલાવાળી ચાય. તોફાન તોફાન મસ્તી ટાઈમ.
ધ્યાન રાખવું તો ને.
છોકરાઓ
અહીંયા મારું એક લાખો
કાકાનો વાગશો.
ઓલો લાય.
હવે તારો વારો, હવે તારો વારો. વાવ, ટાઈ ટાઈ ફીસ, ટાઈ ટાઈ ફીસ સ્મિત, ટાઈ ટાઈ ફીસ. વાગી જાય, વાગી જાય. આ વિડીયો તાર પપ્પા જોઈશે ને ખબર પડશે કાકાને પાટો બાંધ્યો ને તું મારતો તો. બધા કુશન જો કેવા નાખી દીધા આડે ધડ.
એ પડતો નહીં.
વેરી ગુડ,
એ પડતો.
બહુ સરસ કામ થયું. હા, ટાઈ ટાઈ ફીસ થઈ ગઈ. નાખ દીધું બટા.
આનું
લે
નાખ દીધું, બહુ ન બહુ નખાય
હમ ઓલે ઓલામ નાખ્યું મની.
બધે.
દીપુ આમ જો, ઓલામ નીકળે કુંડામાંથી.
એટલે જ કહું
દબાવી દો, દબાવી દો ઘડીક વાર.
શું દબાઈ
આ નીચે ઓલું દબાવો. હા, એ એટલે બંધ થઈ જાય. થોડી વાર જાલી રાખશો.
બે બાજુ.
બે બાજુ નહીં ફેરવી નાખ્યું એટલે.
સરસ, જો વરસાદના પાણીથી કુંડા ભરી દીધા. હજી એક ડોલ લઈને
દંદુડો પડે હે, બે મિનિટમાં તો ડોલ ભરાઈ ગઈ.
નીચે. ઓય તારી, તું શું લઈને આવ્યો?
હાલ વાંધો નહીં, લેતી આવું બીજું.
બસ ઘણો હવે ભરી રાખવું પડશે.
ભરવું હે તો ભરી રાખું ડોલ.
એમાં કેરબા
આ ડબલું ભરી રાખ.
એક એક કેરબો ઓલો ભરલે ભરતા હો વરસાદની કેરબો ઓલો હે ને આપણો પાકી
તું અહીંયા રે, અહીંયા રે ને, મચ્છર નકરા હે.
ચેન પલાળવા હાટું છે ને આવે હોય.
એ દૂધ ગરમ કરતો બેટા, માણસ જાય.
હાલ જલ્દી.
ચાલો મિત્રો, આપણે છાતા રે ગયા છાતા. એ હે મેરા છાતા. આલે આલે આવે છે. ચાર મૈડા ચોસઠ ખેલા, આજનો સત્સંગ કૃષ્ણને અર્પણ. ચાર મૈડા ચોસઠ ખેલા, આજનો સત્સંગ કૃષ્ણને અર્પણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દેશની જય, ઓડરાયની જય, ધરમની જય, નાથની જય, સુંદર શેફની મહારાણીની જય, વલ્લભાધીશની જય, શ્યામ મહારાજની જય, આપના ગુરુદેવની જય, જય વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ. નમઃ પાર્વતી હર હર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. ભોળાનાથની જય, ઉત્સવની જય.
આજના દ્વારકાના
નાથ આવો મારી પાસ, આવીને ઝાલો મારો જમણો હાથ. દ્વારિકાના આવો મારી પાસ, આવીને ઝાલો મારો જમણો હાથ. દ્વારિકાના નાથ આવો મારી પાસ, આવીને ઝાલો મારો જમણો હાથ. દ્વારકાધીશની જય, રાયની જય. શિવને નમો, હોમ નમો ભગવતી ભૂમિને નમો. જાય છે સમય શિવને નમો, હોમ નમો ભગવતી ભૂમિને નમો. જાય છે સમય શિવને નમો, હોમ નમો ભગવતી ભૂમિને નમો. ધરતી માતાની જય. બહુ વરસાદ આવ્યો છે તો ભીના ભીના ભીના. આપણું આ જ કામ ગન હાથમાં રાખવાનું.
કોક દી કેમ ના થાય કે રાતે બધા
કોણ?
રાતે હુતા હુતા નહીં થતું. હા, હાથ દુખે.
આપણું આ જ કામ કે આપણી ગન હાથમાં રાખવાનું. ચાલો મિત્રો, વરસાદની મોજ માણવાની આજે. મસ્ત ભજીયા બનાવ્યા છે. આ કયા છે દીદી?
કુંભળિયા.
આ કુંભણિયા, લસણ ને મરચાં ને આદુ ને એવું બધું મિક્સ.
છાંટા
આ છે મકઈના, આ છે મેથીના. આ કયા ચાળા બને?
મકાઈના.
એ મકઈના છે. ચાલો મિત્રો, વરસાદની મોજ માણવાની છે. આજ બહુ મસ્ત વરસાદ આવ્યો એટલે ભજીયા બન્યા છે, મિક્સ ભજીયા. પછી ઓલું ડાકોરનો ગોટાનો લોટલા એના બનાવવાના છે.
આ ઈ મિક્સ છે. મેથી નાખી એમાં?
એમાં કીધું મેથી નાખવાનું.
હા, નાખવી જ નાખાય મેથી ને મરચાં ને એવું નાખ.
મેથી ને ધાણા ને લસણ
હા, ઉભા રહો. ડાકોરના ગોટા ને દહીં. આમ ડાકોર એમ એ આ ભજીયા લીધા હતા ને દહીં લીધું હતું, મજા આવે.
દહીં જ ખવાય, દહીં જ હોય ખવાય.
ચાલો મિત્રો, ભજીયાની મોજ માણવા આજે તો. કાલે સેન્ડવિચ હતી ને આજે ભજીયા. ખૌધરાહી હારું હારું ભાવે. પૂરી ભજીયા.
હા, તારા બટેકાના બનાવવાના.
હા, એટલે બટેકાની પૂરી ભજીયા થાય ઈ જ તે ને પતરીના. ચાલો મિત્રો જમવા.
ઈ બનાવતો છે, મારે સુધારવું, મારા હાથે નતા.
મસ્ત ડાકોરના ગોટા છે આ.
બટેકા જ નથી.
ડાકોરના આપણે લોટ લાવ્યા હતા ને એના બનાવે છે. અને આ કુંભણિયા છે, મેથી મરચાં અને આદુ ને લસણ ને બધું છોડું.
લે બાને કે ચિપ્સ કર દે, મારે લોટે દો પડશે યાર.
અને આ છે મકઈના. ચાલો જમી લઈએ.